અમે અત્યારે જઈ રહ્યા છીએ ધુડસીયા ગામ વરુડી માતાના મંદિરે દર્શન કરવા. દર્શક મિત્રો, જો સામે દેખાઈ રહ્યું છે તે નવા રણુજા ધામ મંદિર છે રામાપીરનું. ચાલો મિત્રો, અમે ધુડસીયા ગામના ગેટે વરુડી માતાના મંદિર તરફ જવા પસાર થઈ રહ્યા છીએ. તો આપણે નિહાળીશું વરુડી માતાનું મંદિર.
ચાલુ કરી દીધી.
હા, આપણો કઈ નક્કી ન ભાઈ, ક્યાં ક્યાં પાણી વાળી.
જય વરુડીમાં, અમારા બાપુને લઈને આવ્યો છો, ધ્યાન રાખજો માતાજી. ને આવી અમારે આની ઉપર દયા રહી, ધ્યાન રાખજો.
હું હાથ ચાલે ચૂકાય વધારે. જો હું હાથ જતો મારું હું બોલું હું નક્કી ન હોય.
હા, વરુડી માના મન છે આ.
જો તો પાણી જવા દે. હવે.
લાવો આઈ લો.
મેં તો ગમે એક લઈ લીધું હતું, જે હોય ત્યાંથી મેં ગમે એક લઈ લીધું હતું પછી.
ધુડસીયા ગામના વરુડી માતાના મંદિરના મહંત એવા બાપુના અમને દર્શન કરીને ખૂબ જ આનંદ થયો છે અને અમે ભાગ્યશાળી કહેવાય કે અમને બાપુના દર્શન થયા અને મંદિરમાં પ્રસાદીનો લાભ મળ્યો.
અય જોગમાયા ખોડિયાર, અય 9 લાખ લોબડિયારું ગાવડ ખોડલ ગાવ ગાવ મોગલ મચરાલી માત ગાવ મેલડી જાગ જ્વાલા દાઢ હાલી અંબે કર્નલ ગાવ ગાવ બહુચર ગુરુ બાળી હાલી ગાવી હિંગોલ ગેલ રાજલ મહાકાલી સમરસ સભી નવલક્ષ શકત ચોરા સેની ચારિણા ઉપરા દેવી ગાવો ગબેનમાં સેવક કાજ સુધારણા રમજમતી રવરાજ ગાજ ગુપરે તો ગાવે કામઈ બૂટ બલાલ બાજ ખુબડી બોલાવે માનલ ઝેતલ માત ચાપલ ને ચાલક નેચી વરુડી ને શિવદેવ રાણ બાઈ ને રવેચી હવે નાગલ આવ્યો હર જોગની જાન બાઈ સુખ જાહરા આવજો નવે લાખું વઠે માં વેતું કેરી વાહરા આવો આશાપુરા વળીંગ આવો વેરાજી મઢે ગઢેચી માત સોરઠી સેણલ બાઈ શિકોતરી સદરાજ વડી ભી હેત વડેચી હવે વેગ ગાવ માં કાય દેવ ગાવો ડુંગરેચી ગાવજે માત પીઠણ ગઠે કર જોડી સાવલ કરા હા ભલો અરજ નવલખ સગત ગાવો દેવી ગુપરા ગેલી માં ગાતાડ ગાવરે વરણ ગુજાલી ઊંઘી રે માં ગાય હવે તું જાગ જુરાલી હડક મોય કર હાક ધાક સુબાદલ ધારે અને આવે ઓલખ ગાજ મોહે મોટા થઈ પારે.
અહીંયા સોટલાની માનતા ધરવામાં આવે. વરુડી માના વડલે અહીં તાહળિયું કરી હતી રા નવઘણે. અહીંયા વરુડી માતાનો વડલો છે, જ્યાં રા નવઘણને તાહળિયું પાડીને માતાજીએ પ્રસાદી લેવરાવી હતી અને 9 લાખ દળકટકના જમાડી હતી.
ડંકો વગાડો.
ભાણભાઈ હેલા જાય છે આગળ.
તો કહેજે મેં કે આ વરુડી ગયા હતા. બરોબર.
વરુડી માના મંદિર અમે દર્શન કરવા આવ્યા છીએ. અમારા સંત અમારા વરુડી માના મંદિરના મહંત છે.
કોની મારવો પડે?
અમરેલી પાસે એવું નહીં, જો અહીંયા હેલા આવે અહીંની દયા.
મને ખ્યાલ છે સુરત તો ખાલી 6 મહિને આવ્યો. બતાવજે ખરું 76 માતા.
દર્શક મિત્રો, અમે પહોંચી ગયા છીએ પઠ્ઠાપીરની જગ્યા, જે સિંધમાંથી સુમરાના પીર હતા અને એને ભાઈ માનીને વરુડીમાં અહીંયા ધુળસિયા ગામમાં લઈ આવ્યા હતા.
જય
જો આ અહીંયા હોય પઠ્ઠાપીરની જગ્યા છે, આ સિંધમાંથી આવ્યા. વાહ, પ્રસાદીમાં પેલું શું કહેવાય, આપણે મળીંદો કહેવાય ને, એની જગ્યાએ મીઠાની પ્રસાદી છે.
જય ઓડિયા.
ફુલઝર નદીના કાંઠે વરુડી માએ અહીંયા વસવાટ કર્યો હતો. જ્યારે ઘોડાસરા ગામ કચ્છની અંદર માતાજીનો જન્મ થયો હતો અને ત્યાં દુષ્કાળ પડવાથી અહીંયા માતાજી ધુળસિયા ગામમાં વસવાટ કરીને અહીંયા રહેવા માંડ્યા. કહેવાય છે કે સિંધમાં જ્યારે જાહલને સુમરાએ રોકી ત્યારે રા નવઘણ ઘોડાનું પડાંગણ લઈને માતાજીના અહીંયા 10 વર્ષની ઉંમરે લાંબા હાથ કરીને ઘોડા ઉપર રા નવઘણ બેઠો તેના વધામણા લીધા હતા.